હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ખીચડી. સાબુદાણાની ખીચડી એવી વસ્તુ છે કે લગભગ લોકોને ભાવે છે અને વ્રત ઉપવાસમાં દરેકના ઘરમાં આ ખીચડી બનતી જ હોય છે, પણ દરેકની બનાવવાની રીતમાં થોડો ઘણો ફેરફાર હોય છે. તો મેં આ ખીચડી કેવી રીતે બનાવી છે તે જુઓ. અને આ ખીચડી ખરેખર ખૂબ સ્વાદિષ્ટ બની છે. તો જો તમે આવી રીતે ના બનાવતા હોય ને તો ચોક્કસ એક વખત આવી રીતે બનાવજો. તો ચાલો ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં આ સાબુદાણાને બે વખત ધોઈ અને પલાળી દીધા હતા. સાબુદાણા ડૂબે એટલું પાણી રાખ્યું હતું અને મેં ઓવરનાઇટ આને પલાળી રાખ્યા હતા. અને અહીંયા મેં બે મોટા બટેટા હોય એ બાફીને લઈ લીધા છે અને બે મરચાં લીધા છે, જે આ મોળા મરચાં હોય છે ને એ લીધા છે, અને એક ટામેટું, આદુનો ટુકડો અને લીંબુનો રસ જોઈશે એટલે લીંબુ લઈ લીધું છે અડધું, અને ધાણા ધોઈને લઈ લીધા છે. અને આના સિવાય જોઈશે સિંગદાણાનો ભૂકો, એટલે અહીંયા સિંગદાણા મેં અધકચરા મિક્સર બાઉલમાં દળી લીધા છે. હવે આના સિવાય જે આપણે રેગ્યુલર મસાલા હોય છે મસાલિયામાં એનો ઉપયોગ કરીશું. તો હવે પહેલાં હું ધાણા અમે ધોઈને જ લીધા છે, તો એને હું બારીક સમારી લઈશ. ધાણાની જે કૂણી કૂણી દાંડલી હોય એ હું રહેવા દઈશ અને એની સાથે જ હું ધાણાને બારીક સમારી લઈશ. અને ત્યાર પછી આ મોળા મરચાં લીધા છે એને પણ આવી રીતે બારીક સમારી લેવાના છે. અને જો તમારે આના બદલે જે મીડિયમ તીખા મરચાં આવે એ લેવા હોય તો એ લઈ લેવાના. આ મરચાં મેં એટલા માટે લીધા છે કે આને જ્યારે હું ખીચડી બનાવીશ ત્યારે વધારે નહીં, આને સાંતળું અધકચરા રહે એવી રીતે રાખીશ, એટલે ખીચડીનો ખૂબ સ્વાદ સરસ લાગશે. અને હવે આ ટામેટું એક લીધું છે એને પણ હું બારીક સમારી લઈશ. અને ત્યાર પછી આ બટેટાની છાલ કાઢી અને બટેટાના પણ નાના નાના ટુકડા કરી લઈશ. તો આવી રીતે રાખી અને બટેટું સમારી લઈશ એટલે જલ્દીથી સમારાઈ જાય. ઘણી વખત જો ખીચડી થોડી બનાવવી હોય અને એક બટેટું કેમ બાફવું એમ વિચારી અને એને બાફવું નહીં અને એને બારીક સમારી અને પહેલાં તેલમાં સાંતળી લેતી હોઉં છું, એવી રીતે પણ ખીચડી બનાવું છું. તો અહીંયા જે આદુનો ટુકડો લીધો છે એને હું બટેટાની ઉપર ગ્રેટ કરી લઈશ, એટલે જ્યારે આપણે ખીચડી વઘારીએ ત્યારે પહેલાં આદું જે છે એ તેલમાં જાય એવી રીતે હું કરીશ. હવે આદુનો ટુકડો અહીંયા મેં ગ્રેટ કરી લીધો છે અને ત્યારબાદ હવે હું આ મીઠા લીમડાના પાન લઈ લઈશ. હવે ગેસ ઓન કરી કઢાઈ રાખી અને આમાં બે પાવડી જેટલું તેલ લઈ લઈશ.
હવે જેટલામાં તેલ હોય છે કઢાઈમાં એના સિવાયના જે ભાગમાં કઢાઈ વધારે ગરમ થઈ ગઈ હોય છે તો આવી રીતે આપણે સાણસીથી થોડું ગોળ ફેરવી દઈએ તો તેલ જલ્દી ગરમ થઈ જાય, પણ આમાં થોડું ધ્યાન રાખવાનું. હવે આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડી રાઈ ઉમેરીશું અને થોડું જીરું ઉમેરી દઈશું. આ ખીચડી આપણે વ્રત ઉપવાસ માટે બનાવીએ છીએ એટલે વઘારમાં હિંગનો ઉપયોગ નહીં કરીએ. હવે આમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યારબાદ આદું આપણે જે ખમણીને રાખ્યું હતું બટેટા ઉપર એ આદું તેલમાં સારી રીતે સંતળાઈ જાય એવી રીતે આપણે બટેટા ઉમેરીશું અને ત્યારબાદ બટેટાને થોડા સાઈડ પર કરી અને બારીક સમારેલા મરચાં લઈ લઈશું. આ મરચાંને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું અને વધારે આપણે કૂક નથી કરવાના. થોડા અધકચરા કાચા પાકા રહે ને એવી રીતે જ આ મરચાં રહેશે તો ખીચડી બહુ સરસ લાગશે. હવે કોઈ બટેટાનો ટુકડો મોટો રહી ગયો હોય તો એને ભાંગી લઈશું અને ત્યારબાદ આમાં ચાર ચમચી જેટલો સિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરીશું. આ ભૂકો પણ થોડી વાર માટે આપણે શેકી લઈશું. અને હવે આમાં આપણે જે રેગ્યુલર મસાલા ઉપયોગ કરતા હોય છે એ ઉમેરીશું. તો આમાં આપણે હળદર પાવડર ઉમેરીશું, પણ જો તમે હળદર પાવડરનો વ્રત ઉપવાસમાં ઉપયોગ ના કરતા હોય તો સ્કીપ કરી દેવાની. અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી, નહીંતર તમને વધારે તીખું ગમતું હોય તો એક ચમચી જેટલો મરચું પાવડર ઉમેરી દેવાનો. અને આ મિક્સ કરી અને હવે આમાં હું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ, પણ અત્યારે હું આ મીઠું સાબુદાણાના ભાગનું પણ ઉમેરી રહી છું. હવે આ મિક્સ કરી હવે આમાં આપણે ગળપણ ઉમેરીશું. તો અહીંયા એકથી દોઢ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, પણ જો તમને ગળ્યું પસંદ ના હોય તો સ્કીપ કરી દેવાની. આમ આપણે લીંબુનો રસ એડ કરવાનો છે એટલે ખાંડ ઉમેરીશું તો ગળ્યો અને ખાટો આ બંને ટેસ્ટ સારો બેલેન્સ થશે તો ખીચડી આપણી વધારે સ્વાદિષ્ટ લાગશે. હવે આ બધું મિક્સ કરી લઈશું અને હવે આમાં આપણે સાબુદાણા ઉમેરવાના છે. અહીંયા મેં સાબુદાણાને રાત્રે જ પલાળીને રહેવા દીધા હતા, આ સવારે બનાવવાની હતી ખીચડી એટલે, નહીંતર ત્રણ ચાર કલાકમાં પણ સાબુદાણા પલળી જતા હોય છે. અને પછી આને પ્લેટમાં થોડી વાર માટે છૂટા છૂટા કરી દીધા એટલે થોડા કોરા થઈ જાય સાબુદાણા. અને આવી રીતે સારી રીતે જ આમ સાબુદાણા પલળી જાય ને એવાનો જ આપણે ખીચડીમાં ઉપયોગ કરવાનો. સાબુદાણાનો દાણો તોડીએ એટલે તૂટી જાય ને પાછો હતો એવો ને એવો થઈ જાય. એવા જ જો સાબુદાણા પલળ્યા હોય તો જ ખીચડી ખાવાની મજા આવે. હવે અહીંયા જે મેં સાબુદાણા લીધા છે એ સવા સો ગ્રામ જેટલા સાબુદાણા છે અને બે મોટા બટેટા લીધા છે. આવી રીતનું માપ છે.
હવે આમાં હું ટામેટાં ઉમેરી દઈશ અને ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે ખીચડી થવા દેવાની છે. હવે ટામેટાં મિક્સ કરી અને આને એકદમ લો ફ્લેમ પર પાંચથી સાત મિનિટ માટે ખીચડીને થવા દઈશ અને આપણે વધારે વાર ગેસ પર નથી રાખવાની. તો હવે આ ટામેટાં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે ગેસની લો ફ્લેમ પર થવા દઈશ. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આમાં હું બારીક સમારેલા ધાણા અને લીંબુનો રસ, આ બે વસ્તુ બાકી છે ઉમેરવાની, એ ઉમેરી દઈશ. અને પછી હજી આ સર્વિંગ માટે રેડી નથી. આ ખીચડીને ઢાંકીને બે ચાર મિનિટ માટે રહેવા દેવાની છે. ગેસ પરથી આપણે ઉતારી લેવાની છે કઢાઈ. એટલે જો થોડી ઘણી પણ સાબુદાણામાં કચાશ રહી ગઈ હોય તો એ દૂર થઈ જશે. તો આવી રીતે જો તમે સાબુદાણાની ખીચડી ના બનાવતા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો, બહુ સ્વાદિષ્ટ લાગે છે આ ખીચડી. આપણે ઘણી વખત ટામેટાનો પણ ઉપયોગ આમાં નથી કરતા હોતા, પણ ટામેટાનો અને જે મેં મોળા મરચાં બે સમારીના રાખ્યા છે અને ધાણાનો થોડો વધારે ઉપયોગ કર્યો છે, એના હિસાબે આ ખીચડી ખૂબ સ્વાદિષ્ટ બની છે. તો અહીંયા ખીચડી થઈ ગઈ છે, એને હું બે ચાર મિનિટ ઢાંકીને રહેવા દઈશ અને પછી સર્વ કરીશ. તો હવે આ ખીચડી સર્વિંગ માટે તૈયાર થઈ ગઈ છે. જો તમારે આની ઉપર જે તૈયાર ચેવડો આવતો હોય છે, ફરાળી ચેવડો, એ ઉપર થોડો ભભરાવી દો તો પણ આ ખીચડી ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી આ ખીચડી બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.